નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ આ જિલ્લામાં વરસાદની શક્યતા, 2000નો 16મો હપ્તો, એસબીઆઈમાં ખાતું ખોલવા પર 3 લાખ રૂપિયા લોન, જનધન ખાતા ધારકને 10,000 રૂપિયા, પીએમ નરેન્દ્ર મોદી આવશે ગુજરાત, ચૂંટણી પહેલાં કોંગ્રેસ એક્શન મોડમાં, દૂધ ઉત્પાદકો અને ખેડૂતો માટેની જાહેરાત, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખાતર ખરીદવા 70% સબસિડી, ખેડૂતોના ખાતામાં પાક વીમો જમા. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો. આજે આ જિલ્લામાં વરસાદની શક્યતા. રાજ્યમાં ભર શિયાળે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું પડી શકે છે, જેના કારણે ખેડૂતોને ખેતી વિભાગ દ્વારા સોમવાર, મંગળવાર અને બુધવાર ખેત પેદાશોને ઢાંકી રાખવાની સૂચના અપાઈ છે. એક તરફ વધુ પડતી ઠંડી અને બીજી તરફ વરસાદની આગાહીના કારણે રાજ્યભરમાં લોકોને પડિયા પર પાટું જેવી સ્થિતિ ઊભી થઈ છે. 2000નો 16મો હપ્તો. ભારત સરકાર દેશમાં ગરીબો ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરાલ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. એસબીઆઈમાં ખાતું ખોલવા પર 3 લાખ રૂપિયા લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ લોનમાં દ્વારા ખેડૂતોને મહત્તમ 7% વ્યાજ દર 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજ દરમાં 3%ની છૂટ પણ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવાનું પડશે. તેમજ આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વય વચ્ચે હોય તેવા દરેક ખેડૂત લઈ શકે છે. આ યોજનાનો હેઠળ વિવિધ પ્રકારની કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. જનધન ખાતામાં 10,000 જમા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ દેશવાસીઓની બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધાઓ છે.
નરેન્દ્ર મોદી આવ્યું ગુજરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાલે એટલે કે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. 9 જાન્યુઆરીએ સવારે 9:30 કલાકે મહાત્મા મંદિર ખાતે પીએમ વિશ્વ નેતાઓ સાથે બેઠક કરી હતી. તે બાદ વિશ્વની મુખ્ય કંપનીઓ સીઈઓ સાથે પણ બેઠક કરી હતી. પીએમ મોદી 3 કલાકની આસપાસ ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કર્યું હતું. 10મી જાન્યુઆરીએ સવારે 9:45 કલાકે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2014નું ઉદ્ઘાટન કરશે. ચૂંટણી પહેલા કોંગ્રેસ એક્શન મોડમાં. 2024 લોકસભાની ચૂંટણીને લઈને પક્ષ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં કોંગ્રેસ બેઠક પ્રમાણે કોઓર્ડિનેટર નિયુક્ત કર્યા છે. ગુજરાતમાં રાજ્યસભા સાંસદ અમી યાજ્ઞિક સહિતના નેતાઓને મુખ્ય મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. તો કેટલાક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને સંગઠનના વરિષ્ઠ નેતાઓને પણ આ બાબતે જવાબદારી નિભાવવા નિયુક્તિ કરાઈ છે. દૂધ ઉત્પાદકો માટે ખુશખબર અને ખેડૂતો માટે જાહેરાત. મહારાષ્ટ્ર સરકારે મોટી જાહેરાત કરી છે, જેમાં દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આ નિર્ણય કેબિનેટની બેઠકમાં લેવાયો હતો. આનો લાભ મહારાષ્ટ્રના ખેડૂતો અને દૂધ ઉત્પાદકોને જ મળી શકે છે. રાજ્યમાં સીએમઓએ આ જાણકારી આપી છે. તેઓ સહકારી મંડળીઓને દૂધ સપ્લાય કરે છે તો પશુપાલકોને આ સુવિધા મળશે. તેની ખાનગી ક્ષેત્રમાં દૂધ વિક્રેતાઓ આ સબસિડીની માંગ કરી રહ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા વગેરે પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1455 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1030 રૂપિયાથી લઈને 1444 રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં 1446 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 471 રૂપિયાથી લઈને 609 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે ટુકડા ઘઉંનો ભાવ 498 રૂપિયાથી લઈને 677 રૂપિયા સુધીનો બોલાયો હતો. માર્કેટ યાર્ડમાં 682 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. ખાતર ખરીદવા 70% સબસિડી. ખેડૂત માટે સારા સમાચાર છે. તેમને પહેલાંની જેમ સબસિડી પર ખાતર મળતું રહેશે. હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી ઘટાડવાનો કોઈ પ્રયાસ નથી. કેમિકલ્સ અને ફર્ટિલાઇઝર રાજ્યમંત્રી ભગવંત ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર જેમાં પી એન્ડ કે ખાતરો પર સબસિડી ઘટાડવાની કોઈ યોજના નથી. દેશમાં ખાતરની માંગને પહોંચી વળવા કેન્દ્ર સરકાર દેશમાંથી ખાતરની આયાત કરે છે. યુરિયા ખાતર પર સરકાર 70% સબસિડી આપે છે. આ જ કારણે કે ખેડૂતોને યુરિયા ખાતરની થેલી 266 રૂપિયામાં મળે છે. જો સરકાર સબસિડી હટાવે તો ખેડૂતોને યુરિયા ખાતરની થેલી 2450 રૂપિયામાં મળે. ખેડૂતોના ખાતામાં પાક વીમો જમા. ખેડૂતોને બેંક ખાતામાં પાક વીમો જમા થયા તેવા મેસેજ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ પાક વીમો કયા પાક માટે છે, કયા વર્ષ માટે છે તેની સ્પષ્ટતા નથી. અલગ અલગ તાલુકાઓમાં ખેડૂતોને મેસેજ આવી રહ્યો છે કે તમારી બેંક ખરીફ પાકના 929 રૂપિયા જમા થયા. જ્યારે મિત્રો, આ મેસેજ સાચો છે કે ખોટો તે જાણવા માટે ખૂબ ખેડૂત આગેવાન નેતા પાલભાઈ અંબાલિયાએ સરકારને રજૂઆત કરી છે. આ સાથે જ સરકારે જે પાક વીમાનો હિસ્સો બાકી છે જે આપવાનો તે સમયસર નહીં આપે તો પાલ અંબાલિયાએ ફરીથી ગુજરાતના હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી આપી છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.